આ રહ્યું અમારું આઈ લવ અંકલેશ્વર. બાળકો બધા કેવા રમે છે જુઓ. તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં? મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ભાઈ, આજે આપણે નાઇટમાં શૂટ કરીએ છીએ. તમને સાચું નહીં લાગતું હશે ને? તો ચાલો બતાવો. તો જુઓ, આજે આપણે નાઇટમાં શૂટ કરવાનું છે. તો હવે આજે નાઇટમાં શૂટ કરવું પડશે. 7 વાગ્યા છે સાંજના અને આપણા ઘરના મંદિરની અંદર પૂજા થઈ ગયેલી છે. તો ચાલો, પહેલાં આપણે ઘરના પૂજાના જે આપણા ઘરનું જે મંદિર છે નાનું અમથું, તેના દર્શન કરી લઈએ. પછી આપણા મારા ઘરના થોડી આગળ એક મંદિર છે, નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં બી આપણે દર્શન કરવા જઈશું મહાદેવના. ને પછી આપણે આગળ જઈશું. તમને એક વસ્તુ બતાવીશ અને તમને એનાથી કંઈ શીખવા પણ મળશે. એટલે આ વ્લોગને આખો જોજો, સ્કીપ નહીં કરતા. અને ચલો, આપણે આપણા જે નાનું મંદિર છે એમની થોડા દર્શન કરી લઈએ. તો ચલો, આપણે દર્શન કરીએ. તો આપણે ઘરના મંદિરના દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર જઈને મહાદેવજીના દર્શન કરવાના છે, જ્યાં મસ્ત મંદિર છે. તો એનો રાતનો નજારો પણ તમને બતાવીશ. તો ચાલો આપણે જઈએ મહાદેવજી પાસે. આપણા ઘરના દર્શન તો આપણે કરી લીધા, તો ચલો આપણે મહાદેવજીના દર્શન કરવા જઈએ. ચાલો. અને હા, એક વાત તો ભૂલી ગયો, બહાર બહુ જ એટલે બહુ જ ઠંડી છે. મેં ચાલુ ગાડી પર જઈશ તો ઠંડી તો લાગશે, એના માટે આપણે સ્વેટર પહેરવું જ પડશે કાયદેસર. બહાર જહા તો મૂર્તિ બની જવું પડશે. ફ્રીજમાં ને આપણે કઈ વસ્તુ મૂકીને બાજી જાય બરફથી, એવું થઈ જાય અમે. એટલા માટે આપણે સ્વેટર પહેરી લઈએ. ચાલો. આપણે મંદિર જતા હતા અને રસ્તામાં ભાઈ કોઈના મેરેજ થાય છે, લગ્ન, એનું ડેકોરેશન કેટલું મસ્ત લાગે છે. ચાલો બતાવું. જુઓ, કેટલું મસ્ત સજાવ્યું છે ભાઈ. કોના મેરેજ હશે યાર, જીવ બળી ગયો. ચાલો આપણે આગળ જઈએ મંદિર પાસે. ચાલો મંદિરના દર્શન કરવા જઈએ.
તો ગાઈસ, આપણે મહાદેવજીના મંદિરની અંદર આવી ગયા છે. તો જુઓ, નંદી ભગવાન, નંદી. જો આપણા મહાદેવજી કેટલા મસ્ત લાગે છે. આજે સોમવાર પણ હતો અને મને એવું લાગ્યું કે આજે આપણા મહાદેવજીના દર્શન કરી આવવું જોઈએ. તો આજે મેં મહાદેવજીના દર્શન કરવા આવી ગયો સ્પેશિયલ એમના મંદિરે. સોમવાર હતો તો. જો, કેટલી મસ્ત મૂર્તિ છે. અને આ આપણા, તમને ખબર જ હશે આપણા કયા કયા ભગવાન છે. રાધા કૃષ્ણ દ્વારકાવાળા. જુઓ, કેટલું મસ્ત મંદિર લાગે છે. અને આ ઝુમકો જુઓ. તો ચાલો, પહેલાં આપણે પ્રાર્થના કરી લઈએ, દર્શન કરી લઈએ મહાદેવજીના. મહાદેવજીના મંદિર આવ્યા ને, એટલું મસ્ત લાગે, એટલું મસ્ત, બધું ટેન્શન ભૂલી જવાય, બધું જ એટલે બધું જ ટેન્શન ભૂલી જવાય. તમને પણ ખબર જ હશે, કોઈ પણ મંદિર જઈએ ને આપણે, તો બધું ટેન્શન ભૂલી જવાય, બધું જ ભૂલી જવાય. કેટલું મસ્ત લાગે મંદિર આવે તો, એકદમ શાંતિ, કશું કોઈ શોર નથી, કોઈ શોર નહીં તમને, એકદમ મસ્ત લાગે. અને મને મૂર્તિ એટલી મસ્ત લાગેલી છે મહાદેવની, મને લાગે નવી નવી મંદિરમાં આવેલી છે. જુઓ. તો ચાલો આપણે આગળ પણ જઈએ, આગળ પણ આપણે બ્લોગ વધારવાનો છે. તો ચાલો, મંદિરના દર્શન તો આપણે કરી લીધા, આગળ જઈએ, ચાલો. ભાઈ, આપણે પાર્કમાં આવી ગયા છે, જે નવું નવું બનેલું હતું તે. તો એક દિવસે મેં તમને લાવ્યો હતો, તો એ દિવસના મજા નહીં, પણ નાઇટનું જો કેવું લાગે છે, કેટલું મસ્ત લાગે નાઇટ. જુઓ, નાઇટમાં જે દ્રશ્ય, નાઇટમાં જે મજા છે, કશે નથી ભાઈ, કશે જ નથી મજા. જુઓ, કેટલું મસ્ત લાગે છે. કેટલું મંદિર કેટલું મસ્ત લાગે, જો, કેટલું મસ્ત મંદિર લાગે. નજારો કેટલો મસ્ત લાગે છે, નજારો. નાઇટનો નજારો જો, આ પાણી છે, હવે તમને કેવી રીતના સમજાવું, પાણી જ છે, કેટલું મસ્ત છે. ચલો, મેં તમને બતાવું. આ રહ્યું અમારું આઈ લવ અંકલેશ્વર.
તો ભાઈ, તમને કેવું લાગ્યું આ અમારું અંકલેશ્વરનું પાર્ક, જ્યાં લોકો સાંજે ચાલવા આવે બધા? મને આ દ્રશ્ય એટલું એક નંબર લાગે, કેટલું મસ્ત વ્યૂ લાગે નાઇટનું. હવે તમને અહીંથી બતાવું, જો કેટલું મસ્ત વ્યૂ લાગે, જાણે દરિયા કિનારાની બાજુમાં એવું લાગે છે જાણે. કેટલું મસ્ત લાગે જો દરિયા કિનારાની બાજુમાં. અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે કેવું લાગેલું છે. તો ચાલો આપણે આગળ વધીએ, તમને બતાવું બધું. તો ગાઈસ, હમણાં મારા ભાઈનો ફોન આવ્યો અને એવું કહે છે કે મારા માટે ખાવા માટે ચિકન પાર્સલ કરાવતો આવજે. હવે યાર, એને કેવી રીતે સમજાવું? હમણાં જ મેં મંદિરેથી આવ્યો હમણાં જ, અને એ મને એવું કહે છે કે હવે ચિકન પાર્સલ કરીને લાવજે, મને ભૂખ લાગે છે, આજે મારે ચિકન ખાવું છે. હમણાં મેં જસ્ટ મંદિરે જઈને કેટલું સારું લાગતું હતું, હવે એના માટે ચિકન બી લેવા જવું પડશે. કેવા દિવસે છે. ચાલો, હવે ભાઈ છે, હવે એટલું કામ તો કરવું જ પડશે. અને ચાલો એ બધું છોડો, અને જો બાળકો બધા કેવા રમે છે જુઓ. નાઇટનો નજારો એટલે એક નંબર લાગે. જુઓ, આ મંદિર છે, વિચારો પાર્કની અંદર મંદિર છે. એમ તો બધા હશે, મને ખ્યાલ નથી, પણ મેં તો પહેલી વાર જોયું છે પાર્કની અંદર મંદિર. તો ચાલો હવે મારા ભાઈનું પણ પાર્સલ કરાવવાનું છે, તો પાર્સલ એનું લેવા જઈએ. ચાલો. ભાઈનો બીજો ફોન આવી ગયો, ભાઈ જલ્દી આવજે, જલ્દી આવજે. ભાઈ, મેં વ્લોગના ચક્કરમાં એનું પાર્સલ લેવાનું ભૂલી ગયો. ચાલો ફટાફટ એનું પાર્સલ કરાવી લઈને ઘરે આપી દઈએ અને આપણે પણ જમવું પડશે. મને પણ બહુ જ ભૂખ લાગી છે અને મમ્મીના ફોન આવે છે. તો ગાઈસ, મારા ભાઈનું પાર્સલ હું એ લઈ લીધું છે. તો પાર્સલમાં શું છે ખબર છે તમને? ચિકન ટિક્કા બતાવું, જુઓ આ પાર્સલ છે એમનું. આજે સોમવાર છે ને આવું ખાય છે ભાઈ. હવે એને તો કંઈ કહેવાય નહીં, હવે આપણે તો ચિકન ખાતા નથી હવે. તો ચલો ભાઈ, નેક્સ્ટ વ્લોગમાં આપણે મળીશું. તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો અને મને પણ ભૂખ લાગી છે. ચલો આપણે હવે વ્લોગમાં રવાના થઈએ. ચલો બાય બાય. તમારા ભાઈને સપોર્ટ કરજો અને બેલ આઇકનને જરૂર દબાવજો અને ભાઈ સ્કીપ નહીં કરતા, વિડીયોનો પૂરા જોજો. ચલો ટાટા, બાય બાય.